કાપોદ્રા સ્થિત કિરણ જેમ્સના કારીગરોને છૂટા કરાયા હોવાનો કારીગરોનો આક્ષેપ. સૌથી વધુ કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરતા કારીગરોનો વિરોધ. કોઈપણ કારણ જાહેર કર્યા વિના બીજી કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો રોષે ભરાયા. કારીગરો દ્વારા રત્ન કલાકાર સંઘને રજૂઆત કરવા પહોંચ્યા. કારીગરો દ્વારા વિરોધ નોંધાવી માંગ કરવામાં આવી કે અમને ત્રણ મહિનાનો પગાર અને ગ્રેજ્યુટી આપવામાં આવે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
જી, તમારું નામ?
મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું. અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વર્ષથી ધંધો કરું છું એમાં સતત. એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા, એ કૃષ્ણા હતો, ત્યારે મિલન છે. અને વીસ વર્ષથી ધંધો કરતા પણ આવી દિશા તો કંઈએ જોઈ નથી અમે આ વીસ બાવીસ વર્ષની અંદર. અને કોઈ દી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ. આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી. તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી. બ્રાન્ચ ટુ આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પહાડને બહુ આઘું પડે, મને કાંઈ ગાડીને એવું ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ શકું નહીં. તો ત્યાં એ કારીગરોને હીરા પડે છે અને વહેલી રજા પડી જાય અને બબે રજા પડે શનિ રવિની, તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે? અને એક તો ફાવે નહીં પાછું.
જી.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president.
શું થયું?
હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે. જ્યારે કિરણ બ્રાન્ચ ટુ ડી મિલનનું જે કંપની છે એમાંથી છ જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું, એમની સાથે વાત કરી. એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી. તો અમે એવું કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ જે અમારા જે હકો છે, ગ્રેજ્યુટી છે, બોનસ છે, આ બધી જ વસ્તુઓ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હકો આપવામાં આવે છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.